ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11 વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. મારો વિડીયો જોવે બધા હાજર તાજા જ હોય. ખુશ રહો, બધા ખુશ રહો, હંમેશા સ્વસ્થ રહો એવી મારી મહાકાળી માતાને પ્રાર્થના છે કે મારા બધા ફ્રેન્ડ સર્કલ, સગાવાલા બધા હાજર તાજા રહે. ચલો, હવે 11 વાગી ગયા છે અને કામ પણ કરી લીધું છે. સપોર્ટ કરતા રહેજો બધા. અને કામ કરી લીધું એટલે પોતું બાકી છે, બીજું બધું કામ કરી લીધું છે. એટલે હવે જોઈએ. હવે આજે ગણેશ ચોથ છે. ગણેશ ચોથની બધાને ખૂબ ખૂબ શુભકામના. ગણપતિ દાદાના બધાના કાર્યો શુભ મંગલ કરે એવી ગણપતિ દાદાને પ્રાર્થના છે. બધાના સ્વસ્થ શરીર સ્વસ્થ રહે એવી પ્રાર્થના અને ગણેશ ચોથની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ચાલો, હવે કામ કરી લઈએ. જો, ઘડિયાળમાં કેટલા વાગી ગયા છે? મારે પોતું બાકી છે. 11:15 થઈ ગયા છે. જો, 11:15 થઈ ગયા, હજુ મારે પોતું બાકી છે અને હજુ તો રસોઈ કરવાની પણ બાકી છે. એટલે અને આજ તો પાછા લાડવા બનાવવાના ગણેશ ચોથના, પણ અમારે તો કોઈ બપોરે ખાવાવાળું બહુ ખાસ હોય ને, એટલે લાડવા હજી બનાવવા બનાવી દઈશું. સાહેબ કહેશી તો બનાવીશું, નકર ભાઈ ચાલશે. એટલે હવે જોઈએ, હવે જે થાય ખરું. અને આ રૂમ હું બતાવું તમને, ઉપર કેવું થયું હતું બધું એ બધું. આ રૂમમાં મેં બધું સાફ કર્યું, ચોખ્ખું કરીને ઉપરથી ખરીદું પાછું. કાલ કરતાં આજે બહુ ખરીદ્યું તે આજ તો ટેબલ ઉપર ચડીને બધું હપેર ખંખેરીને કરી દીધું. રોજ રોજ ખરતું હતું ને તે, એટલે આજ તો બધું હાવેણી વડે બધું ખંખેરી દીધું તે આખા રૂમમાં બધું ચોખ્ખું પેલું એવું થઈ ગયું, ચૂનો ચૂનો, સિમેન્ટ સિમેન્ટ. તે પાછું હું એ ફરી વાર નાહી તાણો. ચૂનો ખેરવા જઈને એમાં પછી પેલું ટેબલ ઉપર ચડી એટલે બધું મારા ઉપર કરી ખરીદું. તે આજ તો હું બે વખત નાહીશું. એક પહેલાં સવારે નાહી ધોઈને દીવાબત્તી બધું કરી લીધું હતું અને ફરી વાર પાછી નાહી, કારણ કે આ ખેરવ્યું એટલે. એટલે હવે હેડો, હવે પોતું કરવાનું બાકી છે. ખેરવામાં મારા અડધો પોણો કલાક તો એમાં જ. એટલે હવે કામ કરવાનું બાકી છે. હા, કામ એટલે પોતું કરવાનું બાકી છે, એટલે ફટફટ પોતું કરી લઈએ. સંડાસ બાથરૂમ બધું ધોઈ કાઢ્યું છે અને હવે ફટફટ પોતું કરીને પછી રસોઈ કરી દઈએ. બહાર જો, તડકો કરી દીધો છે બરાબરનો. હવે ગરમી ચાલુ થઈ જઈ. જો, બરાબરનો તડકો કરી દીધો. આ કપડાં હુકવ્યા છે મેં, આ કાલના છે આટલા સ્ટેન્ડમાં. આ પગલું સણીને એવું બધું ધોયું હતું ને, એટલે જો તડકો કરે છે બરાબરનો. ગરમી ચાલુ થઈ જાય ભાઈ, વરસાદ રહ્યો એટલે ગરમી ચાલુ. જો મારા આસોપાલવ તો ચેવા પોગરવા મોડ્યા છે, તણે તે મસ્ત પોગરવા મોડ્યા છે.
એટલે હવે જો હજુ પોતું બાકી છે ઘરમાં તો. અમે કપડાં સૂકવ્યા છે પણ અજવાળું પડે એટલે દેખાતું નહીં. પાછળ તાર ઉપર કપડાં સૂકવ્યા છે. અમારા સાહેબની ગિફ્ટ એટલે સરપ્રાઈઝ આપી હતી, એ ગિફ્ટ મૂકી છે અહીંયા. હવે રોજ બપોરે હોજે ખાવા બેસી સાહેબ જાણો તાણાનો ઉપયોગ કરશી. એટલે હવે જો પ્લેટફોર્મને એવું તો સાફ કરી દીધું છે, વાસણ પણ ઘસી દીધા છે. જો પ્લેટફોર્મ ધોઈને મસ્ત કરી દીધું, કોરું કરી દઈએ. અને વાસણ પણ ઘસી કાઢ્યા છે મેં. જો પોજરું ભરીને વાસણ છે બધા ઘસી દીધા. અને જો પોતું તો બાકી છે, એટલે પોતું કરી દઈએ. જો બેનું છે બધું. જો તો પેલું ખુરશીઓને એવું વેચાવા આવ્યું લાગે છે. ખુરશીઓને એવું વેચાવા આવ્યું હજો.
नहीं आता है, मौके का फायदा उठाइए और कंपनी का माल वाजिब दाम में अपने घर ले जाइए। आइए काका जी, आइए आइए भाई साहब आइए।
ખુરશીઓ વેચાવા આવી.
देखने का कोई पैसा नहीं है, दाम में है कम, मजबूती में है दम। आइए हमारी वाजिब दाम में प्लास्टिक फाइबर वाजब के सारे प्रकार के आइटम अपने घर ले।
સોસાયટીમાં ખુરશીઓ વેચાવા આવી લાગે. ખુરશીઓને વેચાવા આવી, પેલા બેન લોય છે ખુરશીઓને એવું. જો તો હું પોતું જ કરું ને તો તો ખરી પાવ. જો હજુ તો પોતું એ બેનું છે, હજુ તો મારે પોતું કરવાનું ચાલુ જ છે અને તો ખરી જ્યું છે ને જેટલું ખરી જ્યું. હવે મારે ફરીવાર વાળીને પોતું કરે તાણા.
આજ શું બનાવ્યું મમ્મીએ જોઈએ ગણેશ ચતુર્થી આજે શું બનાવ્યું?
પૂરી શાક.
હા, પૂરી બનાવી.
જો પૂરી છે ફૂલી ફૂલી બનાવી છે.
યસ, ને બીજું?
પૂરી શાકનો તોથી મંદિરેથી પ્રસાદ આવ્યો છે. શીરાનો માં પ્રસાદ આવ્યો છે, એટલું ખાઈ લેવાનું. આમ તો લાપસી કરવી હતી, એમ તો મેં મારા માટે જો ખીચડી એ બનાવી છે. મને પૂરી શાક ઓછું ગમે એટલે ભાઈ મેં મારા માટે થોડી ખીચડી બનાવી છે અને તારા પપ્પાની ખીચડી ખાવી છે ખાશે. લાપસી કરવાની હતી પણ લાપસી માં પ્રસાદ આવી ગયો ને એટલે પછી લાપસી ના બનાવી.
બરોબર.
મંદિરેથી મા પ્રસાદ આવ્યો છે ગણેશ ચોથનો, એટલે તમે ખાઈ લો. જો મસ્ત ફૂલી ફૂલીને પૂરી થઈ છે.
ચલો તા જમીન મળીએ.
હા, હવે જમવા બે જવાય બધા.
હા.
જો આજ તો સાહેબ ઘરે ખાવા આયા નહીં, ટેબલ ઉપર સ્ટૂલ ઉપર બેહીને ખાવાનું ને સ્ટૂલ લઈને. હા,
ડાઇનિંગ ટેબલ.
ડાઇનિંગ ટેબલ થઈ ગયો હવે. બટાકા શાક ને પૂરી ને છાશ ને શીરો આવ્યો પ્રસાદીમાં. રોય લાપસી કરવી હતી પણ શીરો આવ્યો મંદિરેથી એટલે પછી ના કરી સાહેબ.
ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું, પરમ દિવસ નથી મૂક્યા ઇસ્ત્રી કરાવવા, તે હવે લેવા જવું છે. ઓઢણી બોઢણી લઈ લઈએ. બહાર તો વરસાદ એવો અંધાર્યો છે ને બરાબરનો, એટલે ઓઢણીને એવું લઈ અને નીકળીએ ઇસ્ત્રીવાળા કપડાં લેવા. તો આપણે નીકળી પડ્યા છીએ હવે રસ્તા પર ઇસ્ત્રીવાળા. જો કાબેર કાબર છે, કાબર. આ બાજુ એકતાન ઘેર જવાનું, આ બાજુ ઇસ્ત્રીવાળા કપડાં ને એવું છે, એકણ લેવા જવાનું ઇસ્ત્રીવાળા કપડાં ને એવું અમે. તો ચલો આવી ગયા ઇસ્ત્રીવાળાને. તો અમે આ બાજુ રોડ અને આ બાજુ રોડ છે. તો જો નીલગાય કહેવાય અને નીલગાય કહેવાય ને, નીલગાય છે, ખરણ છે, નીલગાય આવી છે. જો ખાય છે, ઘાસ ખાય. હવે આવી ગયા આપણો બગીચામાં. બગીચામાં થઈને ઘેર જતા રહી. ઇસ્ત્રીવાળા કપડાં લઈ લીધા. આ બધા રીલ્સો બનાવી, બધા રીલ્સો બનાવી, જો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો બનાવી બધા. ચલો હવે ફરતા ફરતા પેલી સોડીઓ રીલ્સો ને એવું બનાવતી હતી, બધી ચેનલ હોય ને બધી જુદી જુદી હોય ને એ બધી, તે બધી રીલ્સો ને એવું બનાવતી હતી ને. જો બગીચામાં તે અને મેં કપડાં લઈ લીધા ઇસ્ત્રીવાળા અને હવે હેઠ હેઠ ઘેર જઈએ. બેહવું નહીં કારણ કે ઘેર જ જતો રહ્યો. એટલે આ બધું જો ઝાડને એવું લીલું સમ થઈ ગયું છે બધું. એટલે વરસાદ તો કેવો અંધારે બરાબરનો અંધારે છે. અંધારો પણ આવતો તો નહીં નહીં. હેડો આપણા ગોલી ગુચ્ચીઓમાંથી નીકળી ગયા બહાર. શું કરો હતા મમ્મી ઘરે? ના નહીં આવું. કપડાં લઈને હવે આપણે ઘેર હેડે હોઈએ. હવે ઘેર જઈને મળીએ. ગરમી લાગે છે આજ, પવન નહીં બહાર બિલકુલ, એટલે ગરમી લાગે. અંધારેલું છે અને ગરમી લાગે, પવન બંધ થઈ ગયો છે. એટલે હવે ઘેર જઈને જ મળીએ પંખા નેચર બેસી. આ જો ગરમી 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 થઈ જાય એવું, એવી ગરમી હતી ને તો બહાર તો બહુ ગરમી છે. એટલે આ તો સાહેબે બપોરે આવીને ઊંઘી જતા, ગરમી બહુ હતી ને એટલે.
એટલે પવન બંધ થઈ ગયો છે આજ, એટલે ગરમી લાગે છે. વાદળછાયું વાતાવરણ છે, પણ એક પવન બંધ થઈ ગયો એટલે હવે ગરમી લાગે છે. એટલે સાહેબે આજ તો બપોરે શીખર મજા નથી ખૂબ, તે આવીને ઊંઘી જતા બપોરે. પાછા એ ચા પાણી કરીને જ્યાં અને હું હવે મારું ઘરનું કામ કરીને પાછી ઇસ્ત્રીવાળા કપડાં લેવા જઈને. પણ ગરમી બગીચા બેહોત પણ ગરમી બહુ લાગતી હતી એટલે પછી આવતી રહી હવે મને. અને પણ મચ્છરને એવું કરડે, જીવાતને એવું કરડે તો પાછી બગીચામાં એટલે ના બેઠી, એટલે આવતી રહી સીધી ઘેર જ. હવે રસોઈ કરવાની છે, થોડી વાર રહીને રસોઈ કરી દઈએ. ખાવા પીવાનું બધું પતી ગયું, પોતું મારી છે એટલું. હજુ તો વાસણ તો આજ મને મજા નહીં ને એટલે વાસણ ભરીને મૂક્યા છે. થોડી વાર રહીને ઘસું, પેટમાં દુખાય છે આજે, એટલે પોતું કર્યું પછી થોડી વાર રહીને ઘસું. ગરમી લાગવા માંડી આજ, ગરમી બહુ હતી ને એટલે. જો બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે, કદાચ અવાજ આવતો હોય કે ના આવતો હોય ખબર નહીં, પણ બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હજુ તમારે વાસણ ઘસવાના બાકી, પણ પેટમાં દુખાય છે આજ. પેલો બપોરે પૂરી ભાજી ખાધી દઈએ ને, બટેકા શાક અને પૂરી, એટલે એના લીધે કદાચ ગેસ થઈ ગયો લાગે છે, એટલે કદાચ દુખાતું છે પેટમાં ગેસના લીધે. એટલે થોડી વાર બેહું પછી વાસણને એવું ઘસું. એટલે ચાલો વિડીયોને વ્લોગને આટલો એન્ડ કરીએ છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. પોતું કર્યું ને તેમાં દક્ષુભાઈ આટલો મૂકીને જતા રહે ડીશ એમના. હા, પોતું કર્યું હતું ને તે એટલે હવે વાસણ જો ઘસી દઈએ. હેડો ફટફટ વાસણ ઘસી દઈએ.